સિહોર તાલુકાના ઘાંઘળી ગામનો યુવાન સાયબર અરેસ્ટને લઈને સિહોર પોલીસ સ્ટેશન ખાતે નિવેદન લખાવ્યું.
સાયબર ક્રાઇમમાંથી કે ક્યાંયથી પણ આ રીતનો આ બાબતનો તમને ફોન કરવામાં નથી આવતો, બરોબર?
નહીં
અને તમારી પાસે સાયબર ક્રાઇમમાંથી ફોન કરીને કોઈ પણ પૈસાની ઉઘરાણી કરવામાં નથી આવતી, બરોબર?
નથી આવે.
સાયબર ક્રાઇમમાં જે ફરિયાદ થાય છે ને એ ફ્રી ઓફમાં થાય છે, બરોબર છે?
હા, એ તો
એટલે આ રીતનો ફરી વખત ક્યારે ફોન આવે ને તો મૂંઝાવાનું નહીં, ગભરાવાનું નહીં, બરોબર?
હા
એને કહી દેવાનું, ભાઈ જે તમારે એમ કે કેસ કરું છું કે આ કરું, તો કે જે તમારે કાર્યવાહી કરવી હોય એ કરી નાખો, કે હું નજીકના પોલીસ સ્ટેશન જઈ આવું છું. અને ગમે ત્યારે આવું થાય ને તો તમને એવું હોય તો સ્થાનિક પોલીસનો સંપર્ક કરીને પછી જ તમારા ઘરે આવે, ડાયરેક્ટ તમારા ઘરે એ લોકો ન આવે.
હા
અને ફરી વખત તમને ક્યારેક વિડીયો કોલ કરીને એમ કે તમે એકાંતમાં જાઓ તો એવું ક્યારેય જવાનું નહીં.
હા
અને વિડીયો કોલમાં ગમે એવું થાય તો ઉપાધિ કરવાની નહીં, સીધા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી લેવાનો ગમે ત્યારે.
એ રીતે હું કે વિડીયો કોલ કરું છું હમણાં સાહેબ તો મેં કીધું કાંઈ નહીં, હું એના બેઠો જ છું, મેં કીધું પોલીસ સ્ટેશન જ બેઠો છું.
હમ. બસ હવે એમ
તો પછી એનો ફોન જ ન આવ્યો પાછો.
પછી ફોન ન કરે, કેમ કે આ જે બધા હોય ને એ ફ્રોડ હોય અને આ ફોટો છે એ એમનો ન હોય, બરોબર?
એનો નથી મેં કીધું.
અને જે બેંકમાં ખાતું હોય ધરાવતા હોય એ ખાતું એમના નામનું ન હોય, સિમ કાર્ડ એમના નામનું, બધું ડમી જ હોય, બરોબર?
હા
એટલે આ રીતનું ક્યારેય મૂંઝાવાનું નહીં ગમે ત્યારે.
હા ના ના
તમને વધારે નથી નાખ્યો એટલે ફાયદો છે, બરોબર? અને હવે જો ફોન બનાવે ને તો એના નંબર બ્લોક કરી નાખ્યો છે ને
એ આ બીજા નંબર ઉપરથી બધા આ તો બ્લોક કરી નાખ્યો છે.
એ, હા, તો જે આ નંબર આવે એવો આ રીતના આવે ને, હવે લગભગ તો ફોન નહીં આવે, પણ છતાં જો કોઈને આવે ને તો એ નંબર બધા બ્લોક કરી દેવાના.
હા, એ હમણાં રસ્તામાં ફોન આવ્યો ને ત્યારે મેં કીધું હું નજીકના પોલીસ સ્ટેશન જ જાઉં છું.
હમ. અને જો આ સેટિંગ એક જાળવી રાખવાનું, આ વોટ્સએપ ખોલ્યું, એમાં સેટિંગમાં જવાનું, પછી એમાં પ્રાઇવેસીમાં, પછી આમાં જે લાસ્ટ સીન છે ને આ તમારે એવરી વન હતું, એવરી વન ક્યાંય નહીં રાખવાનું, આ my contact કરી નાખવાનું.
મેં કીધું. હા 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 ઓકે
લાસ્ટ સીન એવરી વન હોય ને તો my contact કરી નાખવાનું. પ્રોફાઇલ ફોટો કોણ જોઈ શકે તો કે my contact.
હા
તમારા વિશે કોણ જાણી શકે તો કે આ નોબડી કરી નાખવાનું, બરોબર છે?
હા
સ્ટેટસ my contact એક્સેપ્ટેડ છે ને ખાલી.
હા હા એ તો
ગ્રુપમાં તમને કોણ એડ કરી શકે? આમાં એવરી વન છે, એવરી વન નહીં રાખવાનું, my contact રાખવાનું.
હા
આનો ફાયદો શું થશે કે તમારામાં જે નંબર તમારામાં જે નંબર બુક કરેલા છે ને આ એ લોકો જ તમને ગ્રુપમાં એડ કરી શકે.
હા
અજાણ્યા નંબર પર હોય ને તમને ગ્રુપમાં એડ કરવો હોય ને તો તેનામાં ઇન્વાઇટ લખેલો આવશે, એ મેં લિંક તમારામાં આવશે, તમે જો એને ઓળખતા હોય ને તમારા ગ્રુપમાં એડ થવું હોય તો જ તે, બાકી નહીં.
હા
પછી આ કોલ છે ને આ ચાલુ રાખવાનું.
હમ હા
આનાથી એવો ફાયદો થશે કે કોઈ અજાણ્યો વ્યક્તિ તમને વોટ્સઅપ કોલ કરે ને તો એ આપણે જે વોટ્સઅપમાં રિંગ વાગે ને એ રિંગ નહીં વાગે, સાયલન્ટ રહેશે, એટલે એ ઉપાધિ નહીં રહે. પછી એક નીચે આવી જવાનું એડવાન્સમાં, આમાં ત્રણે ત્રણ ચાલુ રાખવાનું, એક બે ના ત્રણ.
હા
આનાથી શું થશે કે અજાણ્યા નંબરના જે મેસેજ છે ને એ બધા નહીં આવી શકે.
પવારભાઈ, પછી આવજો.
પછી પ્રોટેક્ટ આઈપી એડ્રેસ, આનાથી એ ફાયદો થશે કે કોઈ અજાણ્યો વ્યક્તિ તમને ભૂલથી જો તમારા ફોન તમારો ઉપડી ગયો હોય અને તમે વાત કરો ને એ વોટ્સઅપના આઈપી એડ્રેસ ટ્રેક નહીં કરી શકે, એથી તમારું વોટ્સઅપ હેંગ નહીં થાય.
હમ
પછી આ જે છેલ્લું છે ને ડિસેબલ લિંક ટુ you, આનાથી એ ફાયદો થશે કે તમે કોઈ અજાણ્યા વ્યક્તિમાંથી કોઈ પણ
મારું નામ વાઘેલા નરેશ હિરજીભાઈ છે. મારું ગામ ઘાંઘળી છે અને તાલુકો સિહોર છે, જિલ્લો ભાવનગર છે. આજ રોજ મારી સાથે ઇન્સ્ટાગ્રામમાં હું આજે રજા ઉપર હતો તો ઇન્સ્ટાગ્રામમાં રીલ્સનું ને એવું જોતો હતો, તો એમાં એક રીલ્સ જોઈ હતી. એમાં મારે ચલણી નોટનું, આજ હાલની ચલણી નોટનું એક વીઆઈપી નંબરવાળી not મારી પાસે હતી, તે મેં જોઈ એમાં, તે એમાં મેં સંપર્ક કર્યો, તો એમાં મારામાં વોટ્સઅપ નંબરથી મેં ડિટેલ એને આપી અને એ લોકોએ પહેલાં મને રજિસ્ટર કરવાનું કીધું કે તમારી રજિસ્ટર ફી સાતસો પચાસ રૂપિયા થશે. તો મેં સાતસો પચાસ રૂપિયા રજિસ્ટર ફી google pay દ્વારા કરી અને પછી પાછા એ લોકોએ પાછા જીએસટીના નામે મારી પાસે ત્રણ હજાર બીજા વધારાના માગણી કરી, તો મેં ના પાડી. તો એ લોકોએ મારી મારી માથે ફોન કર્યો અને સાયબર ક્રાઇમના નામે મને એ એ લોકો કહેવા માંડ્યા, જેમાં ધમકી આપી અને કીધું કે તમારી માથે આમ કરવામાં આવશે, તમારી માથે કેસ કરવામાં આવશે અને તમે આ પૈસા નહીં ચૂકવો તો તમારી માથે હેલું કરી દેવામાં આવશે. આ આ એવી રીતે મારી સાથે સાયબર ક્રાઇમમાં પછી હું નજીકના આ સિહોર પોલીસ સ્ટેશને વિજય સાહેબને મળ્યો. પછી એણે મને વોટ્સઅપમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં જે પ્રાઇવેસી કરવાનું હતું એ બધું સેટિંગ એ લોકોએ કરી દીધું. એવી રીતે પછી મેં ફોનમાં બધું માહિતી મેળવી અને સિહોર પોલીસ સ્ટેશનમાં મેં પાસે આવ્યો એટલે મને થોડુંક આશા એને આશ્વાસન મળ્યું અને વિજય સાહેબનો હું આભાર માનું છું કે મને એને સારી સલાહ આપી અને સમજાવ્યો મને. હું સિહોર પોલીસ સ્ટેશન જાડેજા સાહેબ, વિજય સાહેબ અને બીજા police સ્ટાફ સાહેબનો આભાર માનું છું.